કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં મોજે વિહાણ ગામે વિહાણ ચોકડી ઉપર મહિન્દ્રા જીતો ટેમ્પોમાં ચોરખાનો બનાવી ચોરખાનામાં મહત્તભર વિદેશી દારૂનો જથ્થો સંતાડી કુલે રૂપિયા પાંચ લાખ તેર હજાર ચારસોનો મુદ્દામાલ ઝડપી પાડતી સુરત જુલા એલસીબી આરબી પટોળ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી સુરત ગ્રામ્ય તથા એમઆર શકોરિયા પોલીસ ઇન્સ્પેક્ટર પેરોલ ફોલો સ્કોડ ના હોય જરૂરી સૂચના આપેલ હોય જતે એલસીબી પેરોલ ફલો સ્કોર્ડના પોલીસ અધિકારી માણસોની અલગ અલગ ટીમો બનાવી જિલ્લામાં પ્રોહિબિશન વર્કઆઉટ ચાલુ કરેલ જે અનુસંધાનમાં એચસી મસાણી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એનસીબી નાની ટીમ સુરત જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચિરાગભાઈ જયંતિલાલ તથા હેડ કોન્સ્ટેબલ નાગજીભાઈ કરસનભાઈ તથા હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ જીતુભાઈનાઓને તેઓના ખાનગી બાતમીદાર થકી બાતની હકીકત મળેલ કે બારડોલી મોટી ફળોથી ડુંગર ચીખલી થઈ વિહાણ તરફ એક મહિન્દ્રા મહિન્દ્ર ટેમ્પો નંબર જીજે ટુ વન ફાઈવ થ્રી ટુ વન ફાઈવનો ચાલક પોતાના કબજાના ટેમ્પોમાં ચોરખાનું બનાવી ચોરખાનામાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી લાવી વિહાણ તરફ આવી રહેલ છે તેવી ચોક્કસ હકીકત મળેલ હોય જે બાતમી હકીકતના આધારે એલસીબી સ્ટાફના માણસો દ્વારા મોજે વિહાણ ચોકડી ઉપર વોચ તથા નાકાબંધીમાં હતા તે દરમિયાન બાતમકીકત વાળો ટેમ્પો વિહાણ ચોકડી તરફ આવતા જે ટેમ્પોનો ચાલક પોતાના કબજાનો ટેમ્પો ઉભો રાખી પોલીસની નાકાબંધી જોઈ નાસી ગયેલ જેથી કરી બાતમિકતવાળો મહિન્દ્રા જીતો ટેમ્પો ચેક કરતા ટેમ્પોમાં ચોરખાનું બનાવીને માગભર વિદેશી દારૂનો જથ્થો ચોરખાનામાં સંતાડેલ મળી આવેલ હોય જેથી મહિન્દ્રા જીતો ટેમ્પો નંબર જીજે ટુ વન ફાઈવ થ્રી ટુ વન ફાઈવના ચાલકને વોન્ટ જાહેર કરી કબજે કરેલ તમામ મુદ્દામાલ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે સુપરત કરવામાં આવેલ છે